એ ભાઈ, હા, આવી ગયો હાર્યું.
અરે પણ ડોકા તો બાઈને કાઢમાં ડોકા કપાઈ જાય.
એવું હોય
ફોર વ્હીલ ને હવે ખબર પડે ને કે હા, મેં તો મને ખબર છે કે આવી ગયું.
આ યુનિટ,
આ લગભગ આ જે છે આગળ હરિભાઈને આપણે ફોન કરીએ એટલે ખબર પડે.
આ ઈ, હા તો ઈ ફોન કર, ફોન કર લે.
ડોકા ન કઢાય કોઈ દી. ફોન કરું એટલે ઉતરવા દે મને પેશાબ પેશાબ લાગી.
એવું હોય લે તો ફોન કર લે તો લે.
હા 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 હા. એ હાલો, એ હરિભાઈ, આપણે અહીંયા યુનિટમાં આવવાનું છે ને? આ ખટારાના અવાજો સંભળાતા નથી ને, આમાં બહુ કઈ ખબર પડતી નથી. હા હા હા, હું અહીં રોડ વસાર બેઠો ભાઈ. હા હા હા, આપણે યુનિટમાં પોરબંદર જ ને. હા, પોયરી પોયરી પોયરી. હા, તો અમે આવી ગયા આગળ ગેટી આવી ગયા. આવીએ, એક પેશાબ પાણી કરી લઈએ ને. હા હા, એક ફ્રેશ થઈ જાય, ફ્રેશ. આ રગલો હસવાતો નથી. આગળ ડોકા કાઢી કાઢીને આ લાંબા લાંબા હાથ કરતો તો રિસોર્ટ આવી ગયું, રિસોર્ટ આવી ગયું. હા, આ છોકરા સાબરા હાસવા અઘરા બહુ પડે. હા હા, વાંધો નહીં, હવે રાખો રાખો ફોન રાખો જલ્દી હવે. હા આ આ જ છે.
છે ને એ તો હું તને કહેતો હતો ભાઈ આવી ગયું.
હા હા, બહુ ખર્ચો બહુ કર્યો,
ખર્ચો એટલે હાઈ લેવલ થઈ ગયો. અરે અરે આમાં તો બહુ ફાડી નાખો.
તને ખબર છે? ફાડી એટલે કિલો ફાડી નાખશે, એનો ફાડી નાખશે કે આપણું ફાડી નાખશે?
એ તો તે કીધું કે અમે કહીશું પછી આપણું ફાડે ને કાકા.
પણ તને પૈણવાનો હરખ હતો ને તે મારે આ બધું દેવું જોઈએ.
હા, એ તો થપા તો પડ્યા.
પણ થપા પડ્યા એટલે હું આમ વાપરવાના?
તો એક કામ, હાલો
અરે હવે આ લીધી મૂકે એમ નહીં,
હાલો, તડકો થઈ ગયો.
મારે બાઈ ગોતવી, પણ હવે આનો મેળ આવતી મારી બાઈ જડે ને. હવે હવે હું તો હલવાનો, આમાં કોઈ કહેવાય જેવું નથી.
હાલો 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 હાલો,
હવે હું જઈશ છે ને લઘુશંકાનો ઉકેલ કરી આવું.
કરીએ જા વેલેરો કરજે.
હા હા, હવે વેલેરો આગળ આવું.
હા
હા હાલો.
કીધા તો ગદડીનો આ રિસોર્ટ રાખ્યો એટલે આપણે આજે જોયો નહીં, એ જ રાખ્યો.
હા હા હા.
તો કીધું એમાં બધું હસી હું
અરે એ તો પૂરું વાત.
એમ નહીં, ઓલા આપણે ખેતરમાં ઓલા મંડપ ઊભા કર્યા હોય ને પછી એમાં તો
ના ભાઈ ના, આગળ તમે જોઈજો તો ખરા.
હા
અરે એની પૂરી વાતો.
એવું હોય પૂરીઓ એટલે હું એમાં.
હા જો આથી એન્ટર થાવ એટલે બે બાજુ ઝાડવા.
હા હા, ઓહો હોય હા, કોઈ લીમડા નહીં કણેરું નહીં તો તો ફૂલ જાય.
ઓહો, પાછા ફૂલઝાડ. ના ના, આમ સ્પેશિયલ ફૂલઝાડ. આવ અને બે બાજુ ફૂલઝાડ જોઈએ એટલે પાણી પાણી.
હા, તેમને આ તમારે બધાને બધા ઓલો હગાઈ હોય તે ખાટલા પાથરા છે કે તો
હા, ખાટલા ન હોય, ખુલાસી હોય, કાપડા ઓલો ઓઢેલ હોય ધોરે કલરની હણગારેલ્યો.
હા ત્યાં
તમારા પાછા સ્ટેજ પાછા સોફા બોફા.
પછી તમારે બધા વસારા પર બેસી જાવ એમ કે તો
ના ના, અમારે હેઠો હોય ને તમારા સ્ટેજ માથે હોય સોફા ન.
અરે એવું હોય ઓલા કલાકાર ગાતા હોય તો એટલે એમને એવો ટેજ હોય કે
અરે ના, પણ ગાવાનું ન હોય ને. હા, ઉસો ઉસો.
હાલો તો એ કીધા ઓલો કીધો મોટો ક્યાં ગયો હવે દરેક બરકો તો શું છે કે હાલે
હમ ક્યાં?
અરે પણ આવું ભાઈ નાડી બાંધવા દેતા નથી.
આ પાછો તો આ ઘડીકમાં આ મોડું થાય માથે થઈ ગયો તડકો
હવે મારે આ નાડી તો બાંધવા દેવી જોઈએ ને.
પણ ટાણે જ નાળી છોડે. આ
હું ફાંકા મારતા હતા બે
એ તો અમે તો આનું કે આ અંદર શું હોય છે એ
અંદર બધું જે છે એ બરોબર જ છે. તમે હું આ કહ્યું ન લઘુ શંકા કરતો હતો તો ત્યાં તઈ હું સંભળાતું હતું રાઈડે ને બોકા બોકા દ્યો.
હાલો હાલો મોડું થાય.
હાલો હાલો હાલો.
બોલો.
એ રામ રામ બાપા.
રામ રામ. આ કઈ બાજુ તમે ભાઈ ગયા?
અરે આ અમારે જવાનું છે હગાઈમાં.
હગાઈમાં જવાનું છે તો ગાડી વાં રાખો પાર્કિંગમાં ને પછી અહીં અંદર વાત કરો.
હા પણ બાપા એમાં મારી વાત સાંભળો, તમને આમાં ખબર ન હોય. અમારે છે ને આ રઘલોભાઈ છે ને સાલી વરીનો મેળ પડ્યો બાપા, એટલે અમે છે ને આગળ ગાડી, એ ભાઈ છોકરા ગાડી પાર્કિંગમાં મૂકીએ જા. એ બાપા કેલી બરોબર હોય.
હાલો હાલો હાલો.
હાલે હાલે રગલા ઉઠે, કાંઈ ખબર પડે ને
પછી તમને પછી તમને મોકલાઈને ફોન કરાવો મને.
એ અંદર લઈ જ
એ અંદર એ તો એની યાર ફોન કરાવો વાત મને.
તમને વાત કરાવું.
હા, પછી અંદર જાઓ તો.
રગલા આ આ મોટા મોટામાં આપણે આવીએ ને એટલે આપણે આમાં વીણા પડી ગયું યાર, તને ન ખબર હોય.
હા હા, એ તો એમ જ હોય, ફોન કરવો પડે, આમાં એમની ઘરી ન જવાય, ફોન કરવો પડે.
આ આ તો ખરો. ઓહો એ આ એક ઉપાડે ને ઘડીકમાં. હા ટીણ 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 વાયગા વાય થાય. એ હરિભાઈ આ ઓલા બાપા સિક્યુરિટી વાળા બાપા છે અમને આવવા નથી દેતા. હા હા રગલો તાઈનો હાથમાં રહેતો નહીં જરીક એનો હું આપું જરીક તમે કહી દો ને તો અમને આવવા દે. હવે પછી અમને રડવું આવી જાય, હવે થાકી ગયા હવે. હા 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 આપું બાપાને.
હાલો હરિભાઈ, હા મોકલી દઉં હો, ભલે. હાલો ગાડીમાં રાખી.
એમાં બાપા એમાં શું છે, અમે ત્રણ જ છીએ, ક્યાંય અમારું બાઈપી કે અમે ક્યાંય હારા હારી રાખી નથી, એટલે આ ત્રણના ત્રણ પૈણવા નીકળ્યા.
બરાબર બરાબર
બાકી અમારે ભેગું કોઈ હાલે એવું છે નહીં. બાઈપી રાખ્યું ઘણું બધું, સમજી ગયા?
બરાબર. તો મારે તો શું હોય, મારે આ સિક્યુરિટીમાં આવે
ના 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 તમે તમે
ના ના
કાયદો એ મારે કરવો પડે.
ના બાપા, ના ના તમારી વાત સાચી છે બાપા, કઈ વાંધો નહીં.
એ એ બરોબર છે. હાલે આને
હાલ
હાલે હાલે ભાઈ.
આને ગાડીનું અમુક દો પાર્કિંગમાં.
હા, ગાડીમાં પાર્કિંગમાં.
હા રખલા, આ કઈ તો બધું જોઈને મને તો એમ લાગે કે મારો વાહો ઓતળાઈ જવાનો છે.
બોલું હવે?
હા
જો ભાઈ અંદર જાઓ ને કોઈ જાતનું ઝાડવા હાથે તોડવાનું, ફૂલના કોઈ ઓલું નહીં કરતા, કોઈ ચીજને નુકસાન ન થાય ને એવું ના કરતા હો.
હા બાપા, નહીં બાપા, તમે તમારે ટેન્શન લ્યોમાં, અમારે આ એમ જ સમજી કે આ આપણી મિલકત છે, એ જ રીતનું અમે વર્તન કરીશું.
બરોબર. બસ. હા
તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ભલે અમારું ડ્રેસ ગામડિયો છે પણ બુદ્ધિ અમારી સિટીની છે, એટલે તમે કંઈ ટેન્શન લેતા નહીં.
ના ના, આ તો મારે આમાં કાયદામાં આવે ને બધું તમને કેવું પડે.
ના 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 તમે તમારી રીતે હાસા બાપા.
બરાબર.
હા નહીં નહીં બરોબર બરોબર. હાલો તો હવે અમે જઈએ ને બાપા.
હો જાઓ.
હા રગલા, જો આ બાપાએ કીધું ને એ વાત મગજ, પણ તમે અસપરા થતા હોય, અસપરા થતા હોય, ખબર પડે એ વાત બધી હાસી છે, પણ જરીક આમ માણસ રીતિ રેવાય.
પણ એ તો હું કહેતો એને બધું કારભાર એના માથ કારભાર બધો એની માથે હોય, તને હું ખબર પડે? હા પણ એ નિરાયતી બોલે, અહીંયા રાયડું ન નખાય.
પણ મારો અવાજ જ એવો છે, એટલે મારી ઓલિયમ એવું છે તો હું શું કરું?
ભલે હું હું પાવડા પસાડું પણ મને બધી ખબર પડે.
ના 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 કઈ વાંધો નહીં. હવે આના વેલેરો છે ને, આના બધું રેડી કરી દઉં ને.
હા હા હાલો
આ લાકડીના થોરા ફેરા હાસવવા પડે ને.
હોય હોય
કઈ જો તો ખરો રખલા, આ આ આમાં આ સીન સીન એ રીતે જોઈ લે. આપણે વાડીમાં આવો બગીચો ઠોકી દેવો, આવું કરી નાખવું બધું.
આવું બધું ઠોકી દે.
આપણે છે ને જીરું, વરિયાળી, ઘઉં એવું કઈ વાવવું
પણ એમ નહીં કે ઓલો ભીંના ગાના પોદરા નાખીને આવું ન થયો.
તો
આમાં તો વાહો હતોડાય છે તને ખબર?
વાહો ઓતડે છે. પણ આપણા બાપા એ શું કરવા પૈસા રાખ્યા? આવા હાટું જ રાખ્યા
એ આપણે સીલે સીલે છે ને ઓફિસમાં જઈને પૂછ લેવું કેટલાકમાં થયું.
એમ
હા આ બધું પાટે કરવું બહુ વહેમું છે.
તો આલે. તો મને તો ખબર, હા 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 જો તો ખરો, હા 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 જોઈ જોઈને મને.
આપણે ઓલે આંગળીઓ બે વીટીઓ રાહુરી પહેરાવીને ફાફા મારીએ તો બધા હા કઈ કરી લેવા.
હા હા હાલો, હા નહીં કઈ વાંધો નહીં.
હાલો
હાલો હવે આની મજા તો માણો, અને તારી હગાઈ વેલેરી થઈ જાય ને એટલે મારું કામ પતી જાય. હાલો.
કરી જ નાખવી. આ જો વેવલા ન થતા જરાય.
હા હા ના ના અરે હવે જરાય વેવલો ન થાવ ને. હા ટોપી એક રે નહીં મારી.
હા રખલા, આપણે અહીંયા આવી તો ગયા, પણ આમાં તો કઈ દય ખૂજતી નથી.
હા,
આમાં બધું આમ હરખું હરખું જ લાગે. હા હા,
પણ એ તો ઠીક, પણ ઓલા ગરનારમાંથી પાણીનો ધોધ પડે ને આ બધું, આ આમાં જાવું કેમનું?
હું એ જ કહું કે આમાં કઈ દય ખૂજતી નથી. હવે ક્યાં જાઉં આમાં?
એક આમ જાય ને એક આમ
એક
એ તો કહું,
જાય ને એક આમ જાય.
આમ રસ્તો જાય, એક આમ રસ્તો જાય, તો હવે
અહીંયા તો રસ્તાના સોકડી પડી, હવે કેમનું જાવું આમ?
આ સોકડી પડી, પણ આમાં ક્યાં જાઉં હવે?
હા, તો એક કામ કરીને ફોન તો કરી, આપણે પાસે ફોન
હા,
મગજ બેન મારી હે
તો છે.
ફોન ફોન તો હવે આમાં કેટલીક વાર મારે કરવા, મને ફોન કરાવી કરાવીને થકવી દીધો તે.
હા,
મગજ આમાં બેન મારી ગયું નથી મારી ગયું. આમાં ક્યાં જાવ કે ખબર નથી પડતી.
પણ મને હરામ જો આમાં કઈ ટપો પડવો,
હા, આમાં એક તો આ બપોર, આમાં આપણે બપોર સુધી ભીડા હોય.
આમાં હગાઈ કેમણી થાય?
હગાય મારું મન કે છે ને ઓલી જો ગુફા જેવું ત્યાંથી જવાનું થા.
એ ફોન નથી લાગતો ભાઈ, નથી લાગતો.
ફોન નથી લાગતો તો તો કાંઈ હોતી તારે
તો
એ તો આમ બોલા કઈ
ઓહો, ન્યા રાખ્યું. હાલો હાલો, હવે ધડી ગયું, ધડી ગયો.
રડી ગયું.
તમે હું આવી છે આપણે બોલાવા. એને આપણી ચિંતા તો હોય ને ભાઈ, તને કઈ ખબર ન પડે તો એ બિચારા કેવા હામાં આવ્યા. હા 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 હા,
આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપણે અહીંયા જ ગોઠવું બધું.
હા, એમ ગોઠવું બધું અંદર, હા અંદર.
હા, અંદર. હા હા, વાંધો નહીં, હાલો હાલો. રખલા, આ બધું ઠામઠીમ જોઈને મને એમ લાગે કે આ મારે ઢીંઢે ઢોલ વાગવાનો છે.
ખર્ચો કદાચ આમ તો કરી નાખો.
હા, ખર્ચો આ જોતો ખરો, ખુરશીઓ ને તેજ ને.
હા આ ના પાડતા હતા.
હા,
હા ઈ વધારે બરકી લીધા લાગે આડોશ પાડોશ ના તો ખોડો છે જો ખડકી દીધી.
મને એ જ વિચાર થાય કે આ બીજું તો કોઈ આ ખાવાની ડીશના રૂપિયા કેટલા છે આ બધું જોતા. એટલે આ છે ને મને એમ છે કે ઢીંઢું મારું ભાંગવાનું છે.
પણ એમને તમે મોટે ઉપાડા કીધું ને કે હું ખર્ચો ભોગવી લેવા ભોગવી લે
આપણે ક્યાં ટેન્શન છે?
પણ મને થોડી ભાઈ ખબર હોય કે આવું બધું થતું હોય છે.
છે.
મને આપણે ગામડાના રહ્યા તે સાદી રીતે કદાચ હું કોઈ લગ્ન હઈ છે, પણ હવે આવું તો હવે કીધું એટલે તો વસન પાડવું પડીએ ને.
અમે થપ્યું અમે પડ્યું પડ્યું હળે એટલું.
હવે હાથી વાંધો ને, હવે હાલો જાય તો ખરા.
હાલો તો